આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરાના બલૈયા ગામે ગરીબોને અપાતા સરકારી અનાજનો જથ્થો સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાયું. ફતેપુરાના બલૈયા ગામેથી આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું. છોટા હાથીમાં ભરી અનાજને સગેવગે કરવા જતા આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા બલૈયા ગામેથી ઝડપી પાડવામાં આવતા સમગ્ર ફતેપુરા તાલુકામાં ખળભળાટ. ફતેપુરા તાલુકાના બલૈયા ખાતે આવેલ એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી સરકારી અનાજ ભરેલો ટેમ્પો ઝડપાયો હતો. સરકાર દ્વારા ગરીબોને કોળિયાના રૂપે અનાજ આપવામાં આવે છે, પરંતુ કેટલાક બે નંબરિયા ગરીબોના કોળિયાનો પણ સોદો કરી નાખતા હોય છે. એક વખત નહીં પરંતુ અનેક વખત DAHOD જિલ્લામાંથી સરકારી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાતું રહ્યું છે. ત્યારે આજે ફતેપુરાના બલૈયા ગામેથી અનાજ સગે વગે કરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા બલૈયા ખાતે આવેલ એગ્રી બિઝનેસ સેન્ટરમાંથી સરકારી અનાજ ભરેલો ટેમ્પો ઝડપ્યો હતો. છોટા હાથી ટેમ્પોમાંથી પાંચ નહીં, દસ નહીં, પરંતુ ચોત્રીસ ઘઉં, બાજરી અને ચોખા ભરેલી ગુણો મળી આવી હતી. જ્યારે આ બાબતે ફતેપુરા પુરવઠા મામલતદારને જાણ કરવામાં આવી હતી, પરંતુ ફોન નાયબ પુરવઠા મામલતદારે ફોન ન ઉપાડતા પોલીસને જાણ કરવામાં આવતા ફતેપુરા પોલીસ અને સુખસર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ત્યારે પોલીસ તંત્ર દ્વારા છોટા હાથી ટેમ્પા સાથે રહેલો અનાજના જથ્થાને ફતેપુરા પોલીસ સ્ટેશને લાવી પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો. આ અંગે વધુ તપાસ કરવા માટે ફતેપુરા પોલીસને લેખિત ફરિયાદ આપવામાં આવી હતી. પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા દુકાનદારની સામે કેવી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.
Dahod જિલ્લાના ફતેપુરા તાલુકાના બલૈયા મુકામે છોટા હાથી ગાડી ઊભેલ હતી. જે વખતે આદિવાસી જાગૃતિ યુવા ટીમ દ્વારા શંકાસ્પદ લાગતા તે ગાડીમાં તપાસ કરતા સસ્તા અનાજની દુકાનનો જથ્થો હોય તેવું તપાસ કરતા તેઓ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના સિક્કા સાથે સીલ પેક ગુણો મળી આવેલ છે, જેમાં સત્તાવીસ કટ્ટા ઘઉં, પાંચ કટ્ટા બાજરી અને બે કટ્ટા ચોખા મળી આવેલ છે. જેથી કરી પુરવઠા મામલતદાર ફતેપુરાને જાણ કરતા તેઓએ ફોન ઉપાડેલ નથી. તો એકસો બાર નંબર પોલીસને ફોન કરતા સુખસર પોલીસ અને ફતેપુરા પોલીસ સ્થળ પર આવેલ અને તેમની હાજરીમાં હાલ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં છોટા હાથી ગાડી સાથે માલ જમા કરાવેલ છે.
આપનું નામ?
મચાર ચંદ્રસિંહ, વાઘવડલા.
ગામ?
ફતેપુરા તાલુકાના બલૈયા મુકામે આદિવાસી જાગૃતિ યુવા ટીમ દ્વારા તેમને શંકા જતા એક છોટા હાથી ગાડીમાં શંકાસ્પદ માલ હોય તેમાં તપાસ કરતા માલુમ પડેલ છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના સિમ્બોલ સાથે આશરે ત્રીસથી ચાલીસ કટ્ટા અનાજ, બાજરી અને ઘઉં મળેલ છે. જેથી અમે પુરવઠા મામલતદાર ફતેપુરાને વારંવાર ફોન કરવા છતાં તેમને ઉપાડેલ નથી. જેથી એકસો બાર ઉપર પોલીસ સ્ટેશન જાણ કરતા સુખસર અને ફતેપુરા પોલીસ સ્થળ પર આવેલ છે અને હાલ તે જથ્થો ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવેલ છે.